નવેમ્બર એટલે કે શનિવાર સુધીના હવામાનની વાત કરવા જઈએ તો સૌપ્રથમ આપણે ઠંડી અને તાપમાનની વાત કરવી છે. ઠંડીની અંદર જોવા જઈએ તો જે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન, એટલે કે જે ઓછું તાપમાન અને વધારે તાપમાન છે, જેમાં ખાસ કરીને લઘુત્તમ તાપમાન છે એટલે કે જે રાત્રિનું તાપમાન છે એ ઝડપથી ઘટી રહ્યું છે. રાત્રિના ટાઈમે આપણે શિયાળા જેવો અહેસાસ થઈ રહ્યો છે, ઠંડી છે એ વધી રહી છે, પણ દિવસનું તાપમાન છે હજુ પણ ઊંચું છે. આજની તારીખે વાત કરવા જઈએ તો આજે બાર નવેમ્બરથી લઈને સત્તર નવેમ્બર દરમિયાન જે તાપમાનની કન્ડિશન રહેવાની છે એમાં દિવસનું તાપમાન છે એ બત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રીની રેન્જમાં અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે આપણે દસ નવેમ્બર પછીથી ગમે ત્યારે ત્રીસ ડિગ્રી કરતાં તાપમાન નીચું આવતું હોય એ તાપમાન હજુ સત્તર નવેમ્બર સુધી ત્રીસ ડિગ્રી કરતાં તાપમાન નીચું જાય તેવી શક્યતાઓ નથી. બત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. હા, એક ચોક્કસથી છે કે જે છેલ્લા ઓક્ટોબરથી લઈ અને જે સતત તાપમાન ઊંચું હતું એમાં ઘણો બધો ઘટાડો થઈ ચૂક્યો છે, પણ અત્યારે જે તાપમાન ઘટી રહ્યું છે તે ખૂબ ધીમી ગતિએ ઘટી રહ્યું છે. છેલ્લા ચાર દિવસની અંદર માત્ર એક ડિગ્રી તાપમાનની અંદર ઘટાડો નોંધાયો છે અને હજુ પણ આવનારા દિવસની અંદર એકથી બે ડિગ્રીનો તાપમાન ઘટે તેવી શક્યતાઓ છે. એકથી બે ડિગ્રી તાપમાન ઘટશે તો પણ એકત્રીસથી લઈ અને તેત્રીસ ચોત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. એટલે સત્તર નવેમ્બર સુધી તાપમાન છે એ ત્રીસ ડિગ્રી કરતાં ઉપર જ રહે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. એટલે હમણાં તાપમાનમાં કોઈ મોટો ઘટાડો છે એ થવાનો નથી. એટલે ખાસ કરીને દિવસનું તાપમાન છે એમાં ઘટાડો નથી થવાનો. એટલે જે